નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ની અંદર જે પાઠ નંબર 18 આપણને આપેલો છે, સંચાર માધ્યમ અને જાહેરાત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે આ સ્વ અધ્યયન પોથીનો ભાગ છે, ભાગ 6 છે, તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમારી એકમ કસોટીઓ હોય, સ્વાધ્યયન પોથીઓ હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય કે પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હોય, દરેકે દરેક પ્રકારના સોલ્યુશન તમને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થઈ જશે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ આપી દેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ પાઠ નંબર 18, સંચાર માધ્યમ અને જાહેરાત. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, ટપાલ પદ્ધતિમાં નીચેનામાંથી કઈ સુવિધા દ્વારા અગત્યના પત્ર મોકલાવી શકીએ છીએ? તો જવાબ આવશે વિકલ્પ એ, રજિસ્ટર એડી. બીજો સવાલ, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા તો સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સંચાર તંત્ર. ત્યાર પછી છે ત્રીજો સવાલ, સંચાર માધ્યમ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, આપત્તિ વ્યવસ્થાપન વિકસિત સંચાર માધ્યમ વિના શક્ય છે. ત્યાર પછી ચોથો સવાલ, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ઈસવીસન 1854. પાંચમો સવાલ, ભારતમાં ટેલિગ્રામ સેવા સર્વપ્રથમ કયા સ્થળો વચ્ચે શરૂ થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કોલકાતા અને ડાયમંડ હાર્બર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, દુનિયાના કોઈપણ ખૂણે બનતી રોજબરોજની ઘટનાઓ, જાહેરાત, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, દિન વિશેષ, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી કયા માધ્યમથી પહોંચે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વર્તમાનપત્ર. સાતમો સવાલ, સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં બને છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ભારત. આઠમો સવાલ, વોકી ટોકીનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પોલીસ. નવમો સવાલ, મોબાઈલ ફોનના પ્રકાશને કારણે કયા અંગને નુકસાન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આંખ. દસમો સવાલ, સંચાર માધ્યમો અને જાહેરાતો દ્વારા વ્યક્તિના જીવનની કઈ કઈ બાબતોમાં પરિવર્તન થતું જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, જાહેરાતોમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે, તો જવાબ આવશે ખોટું. ચોથો સવાલ, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. પહેલો સવાલ, મિત્રોને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ગ્રીટિંગ. બીજું, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના ખાલી જગ્યા પર વિપરીત અસર થઈ છે, તો જવાબ આવશે મગજ. ત્રીજું, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે, તો શ્રાવ્ય. મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ખાલી જગ્યા છે, તો સિનેમા. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી માધ્યમ છે, તો જવાબ આવશે કૃત્રિમ ઉપગ્રહો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? તો જવાબ આવશે કે પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય છે. બીજો સવાલ, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ બે માધ્યમો જણાવો. તો ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાકડા, વેરાબિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજો સવાલ, સંચાર માધ્યમ એટલે શું? તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ચોથો સવાલ, જાહેરાતના બે ફાયદા જણાવો. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય, વસ્તુ ઉપર છાપેલી કિંમતને જાણી શકાય, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય. ત્યાર પછી છે પાંચમો સવાલ, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? તો બાળલગ્ન કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો. છઠ્ઠો સવાલ, રેડિયોના માધ્યમ દ્વારા આપણને કયા કયા કાર્યક્રમો સાંભળવા મળે છે? તો જવાબ આવશે રેડિયો પર આપણને સંગીત, ભજનો, લોકગીતો, વાર્તા, ફિલ્મ ગીતો, પરિસંવાદ, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર વગેરે ઉપરાંત પૂર, વાવાઝોડું, આગ વગેરે વિષયના કાર્યક્રમો સાંભળવા મળે છે. સાતમો સવાલ, ટેલિફોન દ્વારા આપણને કઈ કઈ ટિકિટ બુક કરાવી શકીએ છીએ? તો મોબાઈલ ફોન દ્વારા આપણે રેલવે, બસ, સિનેમા વગેરે વસ્તુઓની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. આઠમો સવાલ, સરકારશ્રી દ્વારા આપવામાં આવતી કોઈ પણ બે જાહેરાતના વિશે જણાવો. તો સરકારશ્રી દ્વારા આપવામાં આવતી પોલિયો રસીકરણની અને મેક ઇન ઇન્ડિયાની જાહેરાતો છે. પોલિયો રસીકરણ નાના બાળકોના સ્વાસ્થ્ય માટે અને મેક ઇન ઇન્ડિયાની જાહેરાત તમામ વસ્તુનું ઉત્પાદન ભારતમાં જ થાય તેના માટે છે.
નવમો સવાલ, રોજબરોજના કાર્યમાં તમે ઉપયોગ કરતા હોય એવા સંચાર માધ્યમો જણાવો. તો ટપાલ, પુસ્તકો, વર્તમાનપત્રો, રેડિયો, સિનેમા, ટેલિવિઝન વગેરે સંચાર માધ્યમો છે. ત્યાર પછી છે દસમો સવાલ, જાહેરાત દ્વારા લોકશાહીના કયા મૂલ્યો દ્રઢ થાય છે? તો જાહેરાત દ્વારા લોકશાહીના સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતાનો ખ્યાલ દ્રઢ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? તો લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્ય કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચી જાય છે. સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. બીજો સવાલ, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતિરિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે, આ વાક્ય સમજાવો. તો જોઈએ ઉત્તર, સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટેભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતિરિવાજો, માન્યતાઓ વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આમ સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતિરિવાજો વગેરેમાં જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. ત્રીજો સવાલ, ટીવીના ફાયદા જણાવો. તો પહેલું, ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. બીજું, ભૂકંપ, પૂર, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. ટેલિવિઝન દ્વારા મનોરંજન માણી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. એમાં પહેલું છે જાહેરાતના ગેરફાયદા. તો જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકોને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને. લોભામણી જાહેરાતોના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી ઉપર દર્શાવવામાં આવતી જાહેરાતો જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે આપણે દરેક વસ્તુ ખરીદી શકતા નથી. દેખાદેખીનું ચલણ પણ વધી જાય છે. ત્યાર પછી છે એમાં બીજો સવાલ, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. માનવસર્જિત કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી ઉપર કોઈ પણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ટૂંક નોંધ લખો. એમાં કોઈ પણ એક જાહેરાત તૈયાર કરવાની છે અને તમારા પરિવારના સભ્યો કયા કયા સંચાર માધ્યમોનો ઉપયોગ કરે છે તેની યાદી આપણે તૈયાર કરવાની છે. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 18 જે છે સામાજિક વિજ્ઞાન વિષયનો તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 7ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.